નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય ગુજરાતી, પાઠ છે 11, ઊંટ અને ફકીર. ચાલો જોઈએ આપણે. એક ફકીર વન વગડામાંથી પસાર થતા હતા. એવામાં એક વેપારી તેને સામો મળ્યો. તેણે પૂછ્યું, ફકીર બાબા, તમે આટલામાં ક્યાંક ઊંટ જતું જોયું? શું થાય છે? એક ફકીર એ વનવગડામાંથી, જંગલમાંથી પસાર થતા હતા. એવામાં એમને એક વેપારી સામે મળે છે અને તેણે ફકીર બાબાને કહે છે કે ફકીર બાબા પૂછે છે કે તમે આટલામાં ક્યાંક ઊંટને જતું જોયું છે એવું પૂછે છે. ફકીરે કહ્યું, તેની જમણી આંખ ફૂટેલી છે? પૂછે છે ફકીર બાબા વેપારીને કે તેની જમણી આંખ શું ફૂટેલી છે એવું કહે છે. પૂછે છે, તે ડાબે પગે ખોડું છે? તેનો આગલો દાંત પડી ગયો છે? તેની એક બાજુએ મઠ તથા બીજી બાજુએ ઘઉં લાદ્યા છે? ફકીરના આ સવાલ સાંભળી વેપારી રાજી થતો બોલી ઉઠ્યો, ફકીર બાબા, એ જ મારું ઊંટ. તમે તેને ક્યાં જોયું? અમે સૌ ક્યારના તેને શોધ્યા કરીએ છીએ. તો વેપારીને તો ખુશી થઈ ગઈ, કારણ કે ફકીર બાબા જે વર્ણન કર્યું હતું ઊંટનું, તો એ જ પ્રમાણે સેમ વેપારીનું ઊંટ હતું, બરાબર? જેમ કે તેની જમણી આંખ ફૂટેલી, તે ડાબે પગે ખોડું છે, તેનો આગલો દાંત પડી ગયો છે અને તેની એક બાજુએ મઠ અને બીજી બાજુએ ઘઉં લાદ્યા હતા, બરાબર? તેથી ફકીરના આ સવાલ સાંભળીને વેપારી તો રાજી થઈ ગયા અને ફકીર બાબાને કહે છે, એ જ મારું ઊંટ એમ કહે છે. તમે તેને ક્યાં જોયું છે કહે છે, પૂછે છે. અમે તો સૌ ક્યારના તેને શોધ્યા કરીએ છીએ એવું કહે છે. ફકીર બોલ્યા, પણ મેં તમારું ઊંટ તો જોયું નથી. શું કહે છે? વર્ણન એમણે કર્યું એવું, પણ શું કહે છે કે પણ મેં તમારું ઊંટ તો જોયું નથી. ફકીરનો આ જવાબ સાંભળીને પેલા વેપારીને થયું કે નક્કી આ ફકીરે મારા ઊંટને જોયું તો છે, પણ તેના ઉપરના માલની લાલચે તે મને બતાવવા માંગતો નથી. વર્ણન કર્યું એમણે, ફકીર બાબાએ ઊંટનું વર્ણન કર્યું કે આવું છે, આવું છે, બરાબર? એ પ્રમાણે એટલે પેલા વેપારીને થયું કે એમણે ચોક્કસ મારું ઊંટને જોયું છે એવું થઈ ગયું. એટલે એમણે, હા, મારું આ જ ઊંટ છે, તો તમે ક્યાં જોયું છે એવું પૂછે છે. ત્યારે ફકીર બાબા કહે છે કે હું તમારું ઊંટને જોયું તો નથી, ફક્ત એ વર્ણન કરે છે કે આવું છે એવું, બરાબર? તો ફકીરનો આ જવાબ સાંભળીને પેલા વેપારીને એવું થાય છે કે ચોક્કસ આ ફકીર બાબા મારા ઊંટને જોયું તો છે જ, પણ તેના ઉપર જે માલ છે, જેમ કે મધ એક બાજુ લાદ્યું હતું, એક બાજુ ઘઉં લાદ્યા હતા, બરાબર? તો આ માલની લાલચે તે મને બતાવવા માંગતો નથી એવું વેપારીના મનમાં વિચારે છે. તેણે જરા કડકાઈથી ફકીરને કહ્યું, દયા થઈ મારું ઊંટ મને આપી દો, તેના ઉપર કિંમતી ઝવેરાત પણ છે. જો નહીં આપો તો પકડીને રાજા પાસે લઈ જવા પડશે. શું કહે છે? કડકાઈથી બોલે છે જરા. ફકીરને, એમને વેપારીને એવું લાગે છે કે ફકીર બાબા એ ખોટું બોલી રહ્યા છે, એમનો માલ જે છે ઊંટ ઉપર તેની લાલચ આવી ગઈ છે, જેના કારણે એ મને ઊંટ આપવા માંગતા નથી. તેથી એ કડકાઈથી પૂછે છે, સખ્તાઈથી, કકડાઈને એટલે સખ્તાઈથી પૂછે છે કે દયા થઈને મને મારું ઊંટ આપી દો, તેના ઉપર કિંમતી ઝવેરાત છે. ઝવેરાત એટલે કે હીરા, માણેક, મોતી વગેરે જે હોય છે, હા, તો જો નહીં આપો તો હું તમને રાજા પાસે પકડીને લઈ જવા પડશે એવું વેપારી ફકીર બાબાને કહે છે. ફકીર બોલ્યા, અરે શેઠજી, હું તમને ખરું કહું છું કે મેં તમારું ઊંટ જોયું જ નથી, પછી તેના ઉપર ઝવેરાતની તો વાત જ શી? ફકીર બાબા બોલે છે વેપારીને કે હું શેઠજી, હું સાચું કહું છું કે મેં તમારું ઊંટ જોયું જ નથી, પછી તેના ઉપરની ઝવેરાતની તો શી વાત કરવી, કહે છે. પેલો વેપારી હવે ગુસ્સે થઈ ગયો. તેણે પોતાના માણસોને કહ્યું, આ ફકીરને પકડીને રાજા પાસે લઈ ચાલો. ફકીર બાબા વર્ણન કરે છે એના પરથી તેમને લાગે છે કે ફકીરે તેમનું ઊંટ જોયું છે, બરાબર? પરંતુ એ ઝવેરાતના કારણે, એ માલ જે લાદ્યો હતો એના કારણે ફકીર બાબા મને ઊંટ આપવા માંગતા નથી, વેપારીના મનમાં એવું લાગે છે. જેથી એ ગુસ્સે થઈ જાય છે અને એમના પોતાના જે માણસો છે વેપારીના, એમને આ ફકીર બાબાને પકડીને રાજા પાસે લઈ જવા કહે છે.
રાજાએ ફકીરની જરતી લેવડાવી. રાજાએ શું કર્યું કે જરતી લેવડાવી એટલે કે ચેક કરે ને, આપણે કોઈક જગ્યાએ જવાના હોય તો તમે જોયું હોય કે આપણી પાસે કંઈક વસ્તુ તો નથી ને કંઈક જે નુકસાન પહોંચાડે. કંઈક આપણે મ્યુઝિયમમાં જઈએ, કંઈક વસ્તુ જોવા જઈએ, બરાબર? તો ત્યાં તમને ગેટ ઉપર તપાસ કરવામાં આવે આપણને, બરાબર? તે પ્રમાણે ફકીરને જોયું કે તેમની પાસે કંઈક વસ્તુ નથી ને એ ચેક કરે છે, તો તેની પાસેથી કશું ઝવેરાત તેની પાસેથી નીકળ્યું નહીં. તો કશું નીકળે બાબા પાસેથી, ફકીર બાબા પાસેથી કશું નીકળ્યું નહીં. છતાં ફકીરે ઊંટનું જે વર્ણન આપ્યું તે તો બરાબર પેલા વેપારીના ઊંટનું જ હતું. તેથી તેણે એ ઊંટ જોયું નથી એ વાત તો કેમ મનાય? બાબા, ફકીર બાબાએ જે વર્ણન કર્યું હતું ઊંટનું, એ તો બેઠું જે વેપારીનું ઊંટ ખોવાયું હતું એનું જ વર્ણન કર્યું હતું. તો એ વાત કેવી રીતે માની લેવાય કે તેમણે ઊંટ નથી જોયું ફકીર બાબાએ, એવું રાજાને પણ લાગે છે. તેની ઉપરના ઝવેરાતની લાલચે તેને ચોક્કસ ક્યાંક સંતાડી દીધું છે એમ માની રાજાએ તેને સખત શિક્ષા કરવાનો હુકમ કર્યો. ઊંટનું જે વર્ણન કર્યું એના પરથી વેપારીને પણ એવું લાગ્યું હતું અને રાજાને પણ એવું લાગે છે, જેથી રાજા એમને શિક્ષા કરવા માટેનો હુકમ, આદેશ આપે છે. હુકમ એટલે આદેશ કરે છે, શિક્ષા એટલે સજા, સખત સજા કરવા માટેનો હુકમ આપે છે. રાજાનો હુકમ સાંભળી ફકીર બોલ્યા, રાજાજી, રહેમ કરીને પહેલાં મારી વાત સાંભળો. રાજાને ફકીર બાબા કહે છે કે રહેમ કરીને પહેલાં મારી વાત તો સાંભળો. રહેમ એટલે દયા. દયા કરીને રાજાજી, તમે મારી પૂરી વાત પહેલાં સાંભળો એવું કહે છે. ખરેખર મેં ઊંટ જોયું નથી. વાત એમ છે કે હું વનવગડામાં કેટલાય વર્ષથી રહું છું. મને બધું અવલોકન કરીને જોવાની ટેવ છે. આજે સવારે જ્યારે હું વગડામાં જતો હતો ત્યારે મેં જમીન ઉપર ઊંટના પગલાં જોયા, પરંતુ તેની સાથે માણસના પગલાં ન હતા. તે ઉપરથી મેં માન્યું કે તે ઊંટ તેના માલિક પાસેથી છૂટું પડી ગયેલું હોવું જોઈએ. જોયું મિત્રો, કે જે ફકીર બાબા છે એ વનવગડામાં કેટલા વર્ષથી રહે છે અને જેના કારણે એમને બધું અવલોકન કરવાની, જોવાની ટેવ છે. અવલોકન કરવાનું એટલે કે ઝીણવટથી જોવું, ઝીણવટથી જોવું, નાની નાની વસ્તુથી લઈને બધું સારી રીતના પરખ જેને કહેવાય, ઝીણવટથી જોઈ જેઓ ઓળખાઈ જાય જેના કારણે. તો જે ઝીણવટથી જોવાની, એમને અવલોકન કરીને જોવાની ટેવ હતી. તો આજે સવારે જ્યારે હું વગડામાં જતો હતો, કહે છે, ત્યારે મેં જમીન ઉપરના ઊંટના પગલાંને જોઈ છે અને તેના ઉપરથી એ અંદાજ લગાવે છે કે એ ઊંટ એ એમના માણસ એટલે એના માલિક પાસેથી છૂટું પડી ગયું હોવું જોઈએ, કારણ કે પગલાં ખાલી ઊંટના હતા, માણસ જે પાછળ હોવો જોઈએ એના પગલાં હતા નહીં. પગલાંના માર્ગની એક જ બાજુમાં ઝાડના પાંદડા કરડેલા હતા. તે પરથી મેં માન્યું કે ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ. શું કહે છે કે પગલાંના માર્ગની એક બાજુમાં, માર્ગ એટલે રસ્તો, તો પગલાં જે પડ્યા હતા એના માર્ગની બાજુમાં ઝાડના પાંદડા કરડેલા હતા. તે પરથી ફકીર બાબા માને છે કે ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ. ફકીર બાબાને અવલોકન ઝીણવટથી જોવાનું, અવલોકન કરવાની ઘણા વખતની ટેવ, પરખ હતી, જેના કારણે આ જે પાંદડા કરડેલા હતા એમના પરથી તેમણે આ ઓળખ મેળવી લીધી અને ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ એવું તેમણે વર્ણનમાં કહ્યું હતું. તેના પગલાંમાંનું એક બાજુનું પગલું જરા ઓછું દેખાતું હતું. જોયું મિત્રો, એક બાજુનું જે પગલું જરા ઓછું દેખાતું હતું, જે પગલાં બરાબર ના પડ્યા તેમાં થોડું પગલું ઓછું દેખાતું હતું. તે ઉપરથી મેં ધાર્યું કે તે એક પગે ખોડું હશે, તો જ એના પગલાં સ્પષ્ટ પડ્યા નથી. તેણે જે પાંદડા કરડ્યા હતા તે પાંદડાનો વચમાંનો ભાગ લટકતો રહી ગયો હતો. તે પરથી મેં માન્યું કે તેનો આગલો એક દાંત પડી ગયો હશે. તેના માર્ગની એક બાજુએ ઘઉં વેરાયેલા હતા અને બીજી બાજુએ માખીઓ બળબડતી હતી. એ ઉપરથી મેં અનુમાન કર્યું કે તે ઊંટની એક બાજુએ ઘઉં લાદ્યા હશે અને બીજી બાજુએ મધ લાદ્યું હશે. જોયું મિત્ર, લાદવું, લાદ્યું એટલે કે મૂકેલું હોય, બરાબર? તો આ બધી પરથી ફકીર બાબા અવલોકન કરીને એમને ખબર પડે છે કે ઊંટ આ પ્રમાણે હશે. કોઈ માણસ તેની ઉપર બેઠું હોય તો ઘઉં કે મધ નીચે પડવા ન દે. સાચી વાત છે ને મિત્રો, કે કોઈ માણસ જો એમની ઉપર અથવા તો માણસ બેઠું હોય કે એની પાછળ બી ચાલતા હોય તો જે વસ્તુ લાદીને લઈ જતા હોય છે તે પડવા તો ના જ દે, બરાબર ને? એ ઉપરથી મેં માની લીધું કે તે ઊંટ એકલું તેના ધણી પાસેથી, ધણી એટલે માલિક, નાઠું છે એટલે જતું રહ્યું છે. થોડે દૂર જતાં આ વેપારી મને સામો મળ્યો અને ઊંટ વિશે પૂછવા લાગ્યો. મેં તેને ઉપર પ્રમાણે ઊંટનું વર્ણન કર્યું. તે પરથી તેને લાગ્યું કે તેનું ઊંટ મેં જોયું છે, પણ ઝવેરાતની લાલચે હું તેને બતાવતો નથી. પરંતુ રાજાજી, હું સાચું કહું છું કે મેં ઊંટ જોયું પણ નથી કે સંતાડ્યું પણ નથી. રાજાને આ સાંભળીને ખાતરી થઈ કે ફકીરે ખરેખર ઊંટ જોયું નથી કે સંતાડ્યું નથી. તેણે ઊંટ વિશે જે કહ્યું તે અવલોકન કરવાની ટેવ ઉપરથી જ કહ્યું હતું. તો એ રાજા માની લે છે અને રાજાએ ફકીરને ઇનામ આપી છોડી મૂકવાનો હુકમ કર્યો અને તેની અવલોકન શક્તિના ખૂબ વખાણ કર્યા. સાચી વાત છે ને મિત્રો, કે આટલું ઝીણવટપૂર્વકનું અવલોકન જે કર્યું, ખૂબ જ સારી વાત કહેવાય કે આટલું બધું જે ઝીણવટપૂર્વકનું જાણકારી તેમણે આ આખી ઊંટ વિશે એમણે આપી, તેના માટે રાજા એમને ઇનામ આપીને છોડી મૂકવાનો હુકમ કરે છે અને તેની અવલોકન શક્તિના ખૂબ જ વખાણ કરે છે. તો આ પાઠ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે પ્રશ્નના જે જવાબ છે, સ્વાધ્યાય જે છે, એમના વિશે આગળ જાણીશું.